રક્ષાબંધન, નવરાત્રી અને દિવાળી બધા જ તહેવારો લાઈનસર આવી રહ્યા છે. તમે રક્ષાબંધનમાં પહેરી શકો, નવરાત્રીમાં પહેરી અને આવી રીતે ગોળ ગોળ ફુંદડી ફરી શકો ને, અને પ્લસ દિવાળીમાં પણ તમે પહેરી શકો એ ટાઈપનું જબરજસ્ત આર્ટિકલ છે, બરાબર છે? એની અંદર તમને અ, આ રીતે મસ્ત કોટનમાં એકદમ જબરજસ્ત પીસ રહેવાનો છે. નેકનું વર્ક એકદમ સુપર આવી જવાનું છે. સાથે દુપટ્ટો ફૂલ રહેવાનો છે. દુપટ્ટામાં પણ આખી મસ્ત પ્રિન્ટની બોર્ડર આવી જવાની છે. સાથે નીચે પેન્ટ પણ આવી જવાનું છે. તો થ્રી પીસની પેર રહેવાની છે. તો એકદમ કલર કોમ્બિનેશન અને ફૂલ ઘેરમાં જબરજસ્ત પીસ રહેવાનો છે. સ્લીવની પેટર્ન પણ એકદમ ડિફરન્ટ પ્રિન્ટમાં રહેવાની છે. તો એકદમ પહેર્યા પછીનો લુક એકદમ સુપર લાગે છે. તો તમને આ પીસ ગમતો હોય તો નીચે આપણા નંબર ઉપર સ્ક્રીનશોટ લઈને જલ્દી જલ્દી મોકલી દો. સાઈઝો રહેવાની છે medium, L, X L, double X L સુધીની સાઈઝો આવી જવાની છે. અમારા જો ફ્રી ગિફ્ટ વિનરમાં તમારે સિલેક્ટ થવું હોય તો દર શુક્રવારે અમે ફ્રી ગિફ્ટ આપી રહ્યા છીએ. તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારા પેજને ફોલો કરી લો. તમે પણ દર શુક્રવાર જીતી શકો છો ફ્રી ગિફ્ટ. અને અમારી શોપ વિઝિટ ના કરી હોય તો શોપ વિઝિટ કરી લો. Thank you.